કેશોદ નગરપાલિકાની કામગીરીનો ભાંડો ફૂટ્યો, પાણી વેડફાટ કૌભાંડ સામે આવ્યું. ભર ઉનાળે પાણી પીવાનું ભલે ના મળે, પણ અહીંયા ગટરમાં પાણીનો બેફામ થતો વેડફાટ. 18 મહિનાથી થતા પાણીના વેડફાટનું બિલ કોણ ભરતો હશે, નગરપાલિકા કે ગામના રહીશો? કેશોદના જૂનાગઢ હાઈવે પર આવેલી શાસ્ત્રીનગર વિસ્તારના રોડ પર પાણીના નિકાલ માટેની ગટર પાઇપનું કામ પૂર્ણ થયા બાદ કોઈ જગ્યા પર પીવાના પાણીની નર્મદા લાઇનની પાઇપ અંદાજિત 18એક મહિના જેવો સમય થયા તૂટી જતા આ લાઇનનું અંદાજિત અઢીની લાઇનનું પાણી વેડફાઈ રહ્યાના સમાચાર મળતા સ્થળ તપાસ કરતા નગરપાલિકાનું પાણી વેડફાટ કૌભાંડ સામે આવ્યો હતો. ઉનાળા સમયે લોકો પાણી માટે વલખા મારે છે અને અહીંયા 18 મહિનાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે તેના રહીશો દ્વારા એ પણ જણાવેલ કે અમો દ્વારા નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને કચેરી અધિક્ષક પ્રવીણભાઈ વિઠલાણીને પણ બોલાવી રૂબરૂ આ પાણી જતું બતાવ્યું છે. ત્યારે જોતા સત્ય સામે આવ્યું કે કેશોદ નગરપાલિકાએ કરવાના કામમાં ધ્યાન ના દેતા અન્ય કામોમાં વ્યસ્ત રહેતા હોય, ત્યારે શું આ વાત એમના માટે નાની ગણાતી હશે? કેશોદના શહેરી વિસ્તારમાં પાણી કેટલા દિવસે મળે એ પછીનો પ્રશ્ન છે, પરંતુ હાલ આ પાણીનો વેડફાટ બંધ ક્યારે થશે એ તો સમયાંતરે ખબર પડશે. બાકી હાલ તો નગરપાલિકા દ્વારા ગટરમાં પાણી જતું જોવા મળે છે અને નગરપાલિકા ક્યારે ઊંઘ ઉડાડી જાય છે તેની આ વિસ્તારમાં પાણીનો વેડફાટ જોતા લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
નામ?
હું કેશોદ શાસ્ત્રીનગરનો રહીશ. કેશોદ વિસ્તારના શાસ્ત્રીનગરમાં પાણીના, કેશોદ આખા નગરપાલિકામાં પાણીના પ્રશ્ન છે, પણ નગરપાલિકાને આ પાણી દેખાતું નથી. નર્મદાનું ચોખ્ખું પીવાલાયક પાણી અત્યારે સતત 24 કલાક અને 2 વર્ષથી પાણી ગટરમાં જાય છે. નગરપાલિકાને, ચીફ ઓફિસરને બધાને જાણ કરેલ, ત્રણ વખત રૂબરૂ રજૂઆત કરેલ, બે વખત રૂબરૂ જયા, છતાં પણ ક્યાંય ધ્યાન આપેલ નથી. તો હવે આ પ્રશ્ન, પાણીનો પ્રશ્ન ખરેખર 5થી 7 દિવસ નગરપાલિકા પાણી વિતરણ કરે છે, એ પાણીનો ખરેખર અછત છે કે પાણી વયું જાય છે, આ ચોખ્ખું પીવાનું પાણી વયું જાય છે, એ જાણ આ મીડિયા થ્રુ અમે તમને કરીએ છીએ. કાંઈ પ્રશ્ન નિકાલ આવે તો ઉકેલ લાવવા વિનંતી. અમારા ચીફ ઓફિસર, અમારા નગરપાલિકાના અધ્યક્ષથી જાણ કરેલ છતાં કાંઈ નિરાકરણ આવેલું નથી.
અને આ પાણી કેમાં જાય છે અત્યારે?
આ પાણી ગટરમાં જાય છે, ગટરમાં વહી જાય છે.
કોના દ્વારા મૂકવામાં આવેલું છે?
શુદ્ધ પાણી. હે, નગરપાલિકાના પાઇપ થ્રુ મૂકેલું છે પાણી. નગરપાલિકા પીવાનું પાણી આવે છે, જે છપમાં જાય છે એ પાણી અત્યારે આમાં ગટરમાં જાય છે.
કેશોદ શહેર પ્રમુખ અશોકભાઈ વણપરિયા અને નગરપાલિકા કોર્પોરેટર. આજે આ કમસે કમ 18 મહિનાથી આ પાણી જાય છે ગટરની અંદર અને આ પાણી જાતું નથી. એ લોકોએ ગટરમાં વાળીને જવા દે છે. પાઇપલાઇન બીજો નાખી અને ગટરમાં દુરુપયોગ થાય છે અને સારામાં સારું પાણી નર્મદાનું આવે છે, પીવા લાયક આવે છે અને એ પાણી અમારે કાયમી આપતા હોય એટલે સમજી લો કે 5 દિવસે અમને પાણી પૂરું પડી જાય છે, પણ એને હિસાબે આ પાણી ગટરમાં જાય છે એટલે અમારા 7 દિવસ લંબાવી દીધા. કોઈ જરૂર નથી 7 દિવસ લંબાવવાની કે 6 દિવસ. આ પાણીનો દુરુપયોગ થાય છે એટલા જ માટે આ પાણી ઘટે છે. આ પાણીને એ લોકો સંગઠનમાં લઈ અને નગરપાલિકા તંત્ર ધ્યાન દે તો આ પાણી પબ્લિકને મોઢામાં જાય અને પબ્લિકને પાણી મળે. પણ છતાંય વારંવાર રજૂઆત કરવા છતાં 3-4 વખત ચીફ ઓફિસરને રજૂઆત કરી, વિડીયા બનાવીને મોકલા. વિઠલાણી સાહેબને પણ રાતના 8 વાગે હું બોલાવી અને અહીંયા લેવો અને એમને પણ વિડીયા આપ્યા અને પ્રમુખને પણ રજૂઆત કરી, છતાંય પણ કોઈ હજી આ તંત્રએ ધ્યાન આપતું નથી. આ પાણી ઘણો ટાઈમ ત્યાં જાય છે ને હજી જાય છે. પબ્લિક પાણી પીવા મળતું નથી અને છતાંય મળે છે એ પાણી પબ્લિકના મોઢામાંથી બહાર ફેંકીને ગટરમાં નાખે છે.